ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ? ગઢપણ ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ? આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, લાકડી લેવાની થાય. ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ? કોને મોકલ્યું ગઢ? શીરો મગાય નહીં, રોટલો ચવાય નહીં, કેવી તો જોયા જેવું થાય. ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ? કોને મોકલ્યું ગઢપણ? ના નીચે સુવાય નહીં, ગાદલું મગાય નહીં, નીચે સુવાય નહીં, ગાદલું મગાય નહીં, ખૂણામાં ખાટલી ધરાય. ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ? કેવું આવ્યું ગઢ? રૂપિયા ઘણા છે, બેંકમાં પડ્યા છે, ચાવી વવારુને હાથ. ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ? કોને મોકલ્યું ગઢપણ? વિમાન આવે નહીં, ભગ વિમાન આવે નહીં, વૈકુંઠમાં જવાય નહીં, જાવે તો વૈકુંઠમાં જાય. ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ?